હેલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જવાન, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ. બધા મસ્ત મસ્ત મજામાં છો આશા રાખું છું. થંબનેલ ટાઇટલ જોઈને આવી ગયા છો તો એન્ડ સુધી બન્યા રહ્યો કે આજે કયા ટોપિકનો વિડીયો છે તમને ખબર જ પડી ગઈ છે. સવાર સવારનું વ્યૂ તમને જોઈ શકો છો, આવી રીતના દેખાય છે અને સૂર્યનારાયણ થોડા થોડા આપણને અહીંથી દેખાઈ રહ્યા છે. તમને બતાવું આવી રીતના. તો સવારનું વ્યૂ કંઈક આવું જોવા મળે છે દોસ્તો. તો આવી રીતના એન્ડ સુધી બન્યા રહેજો. તો હું તમને બતાવી રહ્યો છું આજ સવારનું વ્યૂ. જોઈ શકો છો ધીમા હી સ્વા. એ વાહ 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 વાહ, આવો જ. ચલ બેટા. તો ફાઇનલી દોસ્તો, અત્યારે અમે નીકળી રહ્યા છે જવા માટે સુરનગર. અહીંથી હવે સુરનગર જઈશું. પહેલા તો Kangra જઈશું, કાંગધ્રાથી પાછા સુરનગર જઈશું. એન્ડ સુધી બને રહેજો. થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી ગઈ હશે, તો એન્ડ સુધી બને રહેજો. આવું હું ક્યાં જવાનું છે બેટા? ફાઇનલી Kangra પહોંચ્યા છીએ હવે અહીંયાથી. હા હા, Kangra જો હજુ પહોંચ્યા છીએ. વીસ મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે આપણે Kangra પહોંચતા પહોંચતા. અને હવે હવે કંઈક નજારો જોવા મળે છે. હજુ સાંજે વળતી વખત મજા આવશે જો. આ છે ગેટ. તો એન્ડ સુધી બન્યા રહેજો. મેં આગળ જઈને જાઉં એટલે આવી રીતના કઈ બધી હોટલો બોટલો તમને બધું બતાવડ હું, કારણ કે ગાડીઓ ને બાડીઓના બધા કલર ને બલર બધું બતાડું તમને. આવી ભાગલી રિસ્કા હું બતાડું તમને. હા, એક જ રિસ્કામાં એક જ જણો અમારે. હા, તો દોસ્તો એન્ડ સુધી બના રહેજો, બરોબર? હા
હમણાં જ વંદેલી ગયો હતો.
હા હા, બોડેલી વંદલી, હા બરોબર.
વંદેલી વંદેલી.
તો ફાઇનલી Kangra પહોંચી ગયા છે. અહીંયાથી જોઈ શકો છો સર્કલે પહોંચી ગયા છે, હનુમાન દાદા સર્કલે. અને અહીંયા હનુમાનનું મંદિર છે દાદાનું. અને હવે અહીંયા આપણે સુરનગર જવા માટેની રિસ્કા કરશું કાં તો ઓકે. ના ના, તો બસ સ્ટેન્ડ જાત રહેવા સો દોસ્તો બને રહે એન્ડ તક.
કઈ કર.
હવે અમે બસ સ્ટેન્ડે જવા માટે નીકળ્યા છે અહીંયાથી. મસ્ત લાડવા છે, બાકી ખાવાનો મેળ નહીં પડવાનો. મેં આડા આડા થઈ જાય પછી જવામાં કાઠું પડી જાય ને. તો દોસ્તો આજે દુકાન ખુલ્લી છે, મોબાઈલની દુકાન, પણ આપણે નથી લેવાનું કંઈ. પટ્ટા બટ્ટા લેવાના છે તમારા? નાઇટી વાળા છે આમ, માત્ર નહીં પટ્ટાની જરૂર પડે. ટોપી હમણાં નહીં લેતા. હા, પહેલાં ફેરી જ આવીએ. તો દોસ્તો એન્ડ સુધી બના રહેજો. હા, બસ સ્ટેન્ડ પોકી ગયેલા છે કહેવાય એમ. આ મોઢું નહીં દેખાડતા કારણ કે કાળું કાળું છે અમારે મોઢું, વધારે કાળું થઈ ગયું શોપમાં આવીએ એટલે મોઢું એટલે નહીં દેખાવીએ, બરોબર? એટલે ખોટું નહીં લગાડતા છે. હા હા હા, બસ સ્ટેન્ડ નજીક આવી દુકાનો જોવા મળે છે આપણને. અને અહીંયાથી સીધા આપણે બસ સ્ટેન્ડમાં એન્ટર થઈ જઈએ. હા, હવે જઈને સીધા પૂછી લઈએ.
બડો બડો બધા ફાર ફાટીને તૂટીને થઈ ગયા, એમાંથી એક જ બોર્ડ હાજો છે. અને આ રિસ્કા સ્પેશિયલ કરીને આ લાગે દોસ્તો. હા હા હા, આ આ લગભગ સોનગર નહીં થાય. પેલો કટકો આયો, પૂછ લો ને, મેરે પૂછતા હો, પૂછ લો ને અહીંયા એલા બૈરા એમના એક આદાન પૂછી લો. તો દોસ્તો એક આમ જાય છે અને એક આમ, તો અહીં પૂછી લઈએ ફટાફટ. બે ગયા બસમાં આમ હો, આવે હા નીકળી ગયા સુનગર જવા માટે. અને જોઈ શકો છો આવી રીતના. ચલો હવે સુનગર જઈને મળીએ સીધા હું તમને. દોસ્તો બસમાં બેસીને આવ્યા ને એટલે હા પાણી પીવા લાગ્યું ખતરનાક, મસ્ત મજાનું પાણી ઠાડું ઠાડું. બરોબર.
બધું આવી જાય.
હારી
એક બીજી જોડી લીધો, અલગ અલગ
હાલો, આ બે
એક આ ને એક આ.
આખો સેટ જ આવે, ત્રણ વસ્તુ આવી જાય.
હમ બરોબર, આ બે જોડ બરોબર.
હાલો, હાથ પગના મોજા કેટલા આપું?
હા એક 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 જોડો આપો, એક એક જોડો.
એક જોડી.
હા
બે આવી જાય, એક હાથના ને એક પગના, બે એક જ જોડી આવી.
બરોબર, કોઈ બાત નહીં, કોઈ બાત નહીં. હાલો પેક કરી દો. પછી મચ્છર જાલી ખરી
મચ્છરદાની, મચ્છરદાની,
તો ક્યાં મળશે? આટલામાં ક્યાંક મળી રહેશે?
મચ્છરદાની.
દોસ્તો સુનગર અમે ફરી રહ્યા છીએ અને આવી રીતના આ કપડાં લઈ લીધા છે ઢીંગીના. અને હવે આપણે મચ્છર જાલી લેવાની છે તાકી મસરિયા કે મખોડા હેરાન ના કરે. તો એન સુધી બનાવી રહેજો. કેટલા આના એકના?
અઢીસો.
અઢીસો.
આખી નેટ વાળી આવશે, તકીયો આવશે, ચાર આ કપડી બારે આવશે.
હા અઢીસો રૂપિયા.
લાયકરા છે આ જોડે કોટન બે
હા નહીં બરાબર જ છે, એવા તો ટૂંકાઈ જાય હવે આપણે.
એક જ સાઈઝ આવે આમાં. આ તમે જે પહેરો ને હાથ પ્રમાણે થઈ જાય.
હા આ કલર લમ મસ્ત લાગે ને,
ઓ એ
બધાના અક્ષર આવી જાય આખા ફેમિલીના.
હા.
તો ચલો દોસ્તો આ લઈ લીધું છે કમ્પ્લીટ અને એના કપડાં
લઈને આવ્યા કપડા.
હા ફાઇનલી લઈ લીધા છે. હવે જઈએ સીધા બ શું કહેવાય દવાખાને, અને અહીંયા જઈને આપણે આપીએ. હવે ચાલતા કરીએ ફટાફટ દોસ્તો. લઈને હવે સીધા આપણે બસ સ્ટેન્ડે જઈએ છીએ. ગાંધી ગાંધી બસ સ્ટેન્ડ એવું કે લાગે, હા એવું કંઈક છે. તો હવે ના ના દવાખાને જઈએ.
હા દોસ્તો પહોંચી ગયા. હા દોસ્તો પહોંચી ગયા છે આપણે. આપણે કમ્પ્લીટ બધું લઈને આવી ગયા છે. હા તો બધા બસ આવી રીતના ચાલતા ચાલતા આવતા રહેશે. કાલ અહીંયા બહી રહ્યા પાણીનો. આ હા હા ટાડું ટાડું હે એમ જેવું લાગે. અરે વાહ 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 વાહ, સરસ. પેલું કે તો એનું લંબાડા લાગે તો નથી, કેવા મસ્ત લાગે એને ખબર કે નહીં.
હિરિયો.
હા લે બેટા લે. આ બીજા જે કહે તે આમ લક્ષ્મી કેવું અને સરસ્વતી બે નામ. હવે બસ બસ સ્ટેન્ડ સામે આવીને બહેન પીએ લીંબુ શરબત બનાવે છે. અને આમને પાણી વધારે જોવે. એક બગા ખાય, એક પાણી પીએ. અને મેં વિડીયો ઉતારું બધાનો વિડીયોગ્રાફી.
વાત પાણીનું તો.
તો બસ હવે ત્રણ ગ્લાસ મંડાઈ દીધેલા છે. ફટાફટ લીંબુ શરબત પી લઈએ. હા.
દોસ્તો, અત્યારે બસ સ્ટેન્ડથી બાજુમાં આવેલું એક આપણે ગાંધી Hospital, અહીંયા બેઠા છીએ આપણે. એક મહેમાન આવી રહ્યા છે, એમની વાટ જોઈને બેઠા છે, પણ હજુ આવ્યા નથી. રસ્તા સામું જોઈએ છે, હમણાં આવી હમણાં આવી એમ કરીને આવે છે, પણ હજુ આવ્યા નથી. ચલો એમની મુલાકાત કરાવું. એક એમની મુલાકાતે સારું અમે બેઠા છે. એક તો રસ્તામાં જોવે છે કે ક્યારે આવે ક્યારે આવે, પણ એ હજુ ની કંઈ નજરે સડે લાગે એટલે પાછા આવે. સારું, તો એન્ડ સુધી બનારો, આપણે તમને એમને મુલાકાત કરાવીએ કેવા મહેમાન છે. પછી આપણે નીકળશું સીધા વાડીએ જવા માટે. હા વાયા મહેમાન, તમે જોઈ શકો છો. હા હા હા, એન્ટ્રી ખતરનાક પડે. હે જે હોય એટલા ભેગા થઈ ગયેલા છે, એટલે જેટલા હોય ને એટલા વાપરી દેવાના છે શાહમાં. અને પેલી વારું વારું પપડે હીએ ને બધી ખાવાની ને પીવાની છે. આપણે આ સાહેબ અમારા આવી ગયેલો છે, જે ખવડાવે છે ખાવાના જ છે. આમ આ વાર ચોપડી બી છે, વાર વારું શાહ. દોસ્તો જોઈ શકો છો આજે ભેળા થયા છે, બાકી હો મજા ને મજા. ચાલો રવિવારી ભરાઈ છે, અહીંયા જઈએ આપણે હવે. તો ફાઇનલી દોસ્તો જવા માટે નીકળ્યા છે રવિવારીમાં પતરાવાડીએ. રિસ્કામાં બેસી જશે સાબુ સલાડે. હા છે ભાઈઓની મોં. હા, આમાંથી કોઈ નહીં લાગે, કોઈ છે મોટો કોઈ છે ના, બધા હરખા. એક છેલ્લો લાગે એવો, એની મૂછી વધારે મોટી દેખાય. અમે બધા પથ્થરીઓ ઘઈ ઘઈને પૂરું કરી નાખીએ, પછી કાંથી દેખાય. આપણે ઓળી ગાડી કેવી મસ્ત છે. દોસ્તો આવી ગયા છે આપણે રવિવારી ભરાઈ અહીંયા. આવું બધું હે, તો એન્ડ સુધી બનાવી રહેજો, બતાવવા જેવું લાગશે એવું બતાવવું. બધાની લાઈન લાગી ગયેલી છે રવિવારીમાં. આ એકે નહીં લેવાના મેં કશું, પણ ફીરવાના બધે. આનું ગરમ થઈ ગયું હાવ. ચાલો ચા પી લઈએ. આખે માર્કેટમાં માર્કેટમાં ફીરીને થાકી ગયા, બધા ચા પીવે.
ચારસો રૂપિયા આવે.
પતરાવાળી હાવ બે વાર કરીને આવતા રહ્યા, મોડું ઘણું થઈ ગયેલું છે કહેવાય. હા, બસ આવે એટલે સીધા હવે નીકળીએ હંગદરા જવા માટે.
દોસ્તો, બસ સ્ટેન્ડ પહોંચી ગયા હતા. હવે જઈએ સીધા આપણે રિસ્કા ઉપર અહીંયા. હવે અહીંયાથી જઈએ. અંધારું અંધારું પડી ગયું દોસ્તો, હવે ફટાફટ જઈએ. દોસ્તો, સાંજનો નજારો કંઈક આવો દેખાય છે સોકડીનો. હા, આપણે કંકાવટીની રિસ્કા જોવા પડી છે. હજુ બે ત્રણ ઊભી છે લા, વાંધો નહીં. ચલો, જેને પકડીએ ને પકડીને પછી જ જઈએ.